બેન, ઝટ મને લોટને દઈ દે, હાલમાં લોટને બાંધી નાખું અને તું છે ને માં બે જા જાનવી પાસે ને ભાઈ પાસે જા માં દીકરી. તું ત્યાં બે હાઈ તારે ઊભું નથી હો, થાકી રહી, મને ખબર છે માં થાકી જાય. હા મમ્મી, હમણાં તો એવી થાકી ગઈ, મગજથી થાકી ગઈ. ત્યાંથી આવી ને પછી હાવ બે દિવસ તો ગમે નહીં, એટલા દિવસ ત્યાં રોકાણી હતી. ત્યાં હોય તો આઈની માયા મુકાઈ જાય, આઈ હોય તો ત્યાંની માયા મુકાઈ જાય મમ્મી, એવું થાય. હાવ ઘો ગઈ એમ કયો ને, હાવ થાકી ગઈ તી, એટલી થાકી ગઈ તી. આ તો મોટા ભાઈ હાજા થયા ને મમ્મી, તો પછી વાંધો ના આવ્યો ને નીકળી ગયા બધાય, બાને લેતા ગયા. હાઈસ ભગવાનનું કહું, શાંતિ, મગજને તો શાંતિ મળે. હવે મારા સસરા બિચારા કાંઈ ન બોલે. જો અત્યારે મંદિરે વયા ગયા, એ નજીક થાય. મેં કીધું બાપુજી રિક્ષા બાંધી દઉં, તો કે ના ના, રિક્ષાને ખોટા પૈસા ન દેવા. એવા મમ્મી હારા છે. મારી હાવ, ઓહો હો, એ તો બાપા રે બાપા. આસી વાત છે માન વિગરી છે તાર હાહુ. જો ને રાત વર્તે બાથડા કરાવ્યા હતા હે, તો તારે દીમાં ઉઠીને વયું જવું પડ્યું હે. મારી દીકરી તીન ઘરમાં અસલ આવી ગઈ, મારી દીકરીને તો નોકરી ચડી ગઈ. હમણાં અઠવાડિયામાં વેકેશન ખુલી, મારી દીકરી આ ભાગી જાય હે. કામ મારી રખવી લેજે, ઓલું ન કરતી કામમાં છે ને, ઓલું બિસાડી છે ને તું હેઠી ન વર્તી બોમાં. પછી છે ને આપણે માન કરીને ભગવાન કર્યું હોય ને માં, તો કામ મૂકી દેવાય, તેલ લેવા ગયું કામ. બીજું હું કરું? જો એટલું ઘર મોટું છે, તું કરી કરી થાકી રહી. ડોહો આય છે, ડોહાનું રાંધવું તો પડે ને માં હે. ડોહી હોય તો હજી કરવા લાગે. તું છે ને નિરાયતે આરામ કર, ખા પી, જમાઈ પાસે મગાવી લેવાય જી ખાવું હોય. પછી એમાં પછી બીક ન રાખવાની હોય, આ નથી ખાવાનું, ઓલું નથી ખાવાનું, બધું ખાઈ લેવાય સોના હો. માં શિખામણ દે, આમ કોઈ શિખામણ નહીં દે મારી દીકરી. ખાઈ લેવાય પેટ ભરીને. જાઉં બે જીવ હોય ને, અમે તો ફૂલ ખાતા ફૂલ ખાતા. તું કહેતો ના પાડતા કે હવે ખાવામાં બહુ એટલું ખાઈ લેતા તારી વખતે ને ભાઈ વખતે ને. તું છે ને માં નિરાય તે બધું ખાઈ લે. હવે છોકરીઓ ખાય નહીં, ખાઈ લેવાયમાં પેટ ભરી. નથી ભાવતું મમ્મી, જોઈએ ને તોય ઓમિટ આવે. સાચું કહું મમ્મી, એમાંય દૂધ તો જરાય નથી ભાવતું. કાંઈ વાંધો નહીં, તો હું છે ને પૂછી લઈશ ડૉક્ટરને, જઈશ ને બતાવવા ત્યારે કે મને એવું કંઈ પાવડર હોય તો પીન, બરાબર ને મમ્મી? બાકી જમવાનું તો હા ઓછું ભાવે, લ્યો, ભાવતું જ નથી. એમાંય આ બધા ઉપાધિવાળા હતા ને, મગજમારી કરે મગજમારી કરે ને. હું તો મમ્મી એક દી અહીંયા બાંધતા હતા, મોટા ભાઈએ ટિકિટ લઈ લીધી એમાં તો હું તો પાણી પીવા આવી ખાલી, તા તો હોય કે જો તો ખરી પાણી પીવાના બાને સાંભળવા આવે. પછી મેં તો કીધું સંદીપને, તો સંદીપે પછી લીધા હરખાથી. બાઈનું ઘર છે, પાણી પીવા તો આવે નહીં કે તમે ખોટી ભેજામારી કરો તી. હવે પછી તો હરખાથી લઈ લીધા હો. હવે તો સંદીપ મારું જ માને. ભગવાને સારું કર્યું ને, એને છોકરા પ્રત્યે બહુ હતું, તમને ખબર છે મમ્મી. નકર તો બે દિવસ મને આવી ત્યાં બોલાવતાય નહીં. હવે તો સોનલ સોનલ કરે, મને કંઈ કરવાય ન દે. સાચું કહું મમ્મી? સારું બેન, હું તો એ જ કહું કે સારું હોય એટલે બસ બસ. હું તો એમ જ કહું, ખોટા છે ને ઓલા ન કરાય હો મારી દીકરી, છે ને ધ્યાનથી કામ કરાય ને કંઈ બહુ ઓલું ધોડ ધોડ ન કરતી. લાઈ મને હવે છે ને હું રાંધી લઉં, હમણાં જમાઈ કેરી લઈ આવે ને તો ફટાફટ કેરી સુધારીને રસ કરી નાખું. એટલે તો હું વેલેરી આવી, પણ જાનવી છે ને થોડીક મોડી આવી. ઉપરથી ખબર નહીં માં એક માં મગજ મારી કરતી હતી. હું તને કહેતી હતી ને, મને રોવરાવી હતી માં એની એની મારે તો ખબર નહીં વાત ભટકા બે કર કીને આમાં સલાહ લેવી. હું તો એવી થાકી ગઈ. કાંઈ વાંધો નહીં મમ્મી, કાંઈ બોલતા નહીં. આપણું ભાઈનું ગોઠવાઈ ગયું ને બસ. ભાઈને કેવી વ્યવસ્થિત ભાભી મળી ગઈ. મમ્મી, તું છે ને દીકરીથી વિશેષ રાખજે ભાભીને. હું તો એમ જ કહું છું, ગમે એને સલાહ આપો. આપણે દીકરી હોય, સામેવાળાની દીકરી હોય, મોટી કરીને આપી હોય મમ્મી, હો. તું હું તને સલાહ આપું ને મને નહીં રાખતા ને એટલું તમે જાનવી ભાભીનું રાખજો. હું તમને કહું ને બસ એ જ તમારી દીકરીની જ તમારી વહુ હે. હું તો આવી થઈશ, પાંચ દી આવીશ, દસ દી આવીશ હે, એથી વધારે હું નહીં આવીશ મમ્મી. એટલે કહું એનું ધ્યાન રાખજો અને બસ એને શાંતિથી રહેવા દેજો, બેયને જેમ રહેવું હોય ને એમ રહેવા દેજો મમ્મી, કંઈ ટક ટક ન કરતા, હું કહું ને બસ. ના રે માં, હું કરવા ટક ટક કરું? બિસાડા ઈ જેમ રહેવા એમ રહે હે, બરાબર ને? પણ જો આપણે ટાણે હર ઉઠવું પડે ને ટાણા હર કામ થઈ જાય તો આપણે નિરાંતે, બીજું કંઈ ન હોય. ટાણા હરનું હોય આપણે કે ટાણે કામ થઈ જાય. તને ખબર છે ને, હું તને ટાણે ઉઠાડી દેતી કે સોનલ ઉઠી જા, આપણે કામ છે, બરાબર ને? કામવાળી જો કામ કરી જાય, પણ અ, હવે એ આવીએ પછી તો ન તોય મેં એટલા ટાઈમથી ક્યાં કામવાળી રખડી અહીંથી જ કરું ને બધું હે, તો નથી ખબર આખો દી મારો ઘરમાં વયો જાય. પણ હવે એ જાનવી આવે જો કે જયદીપ તો રાખવી પડે હે આપણે, પછી વહુને કંઈ ટક ટક કરાય નહીં આખો દી. તારી વાત હાચી છે. હા, કંઈ વાંધો નહીં, હાલ સોનલ હવે રાંધવા માંડી, નકર મોડું થઈ જાય. હા હા હાલો મમ્મી. એ કીમણી જાશે વહુ, ક્યાં જા મારી દીકરી? એ બા માટલામાં પાણી થઈ ગયું ને તે પાણી ભરવા જાઉં, બીજે ક્યાંય કઈ ફરવા નથી જતી. અહીં થોડા ગામડામાં કઈ ફરવાના હોય હોય કોઈ દી ક્યાંય ગઈ હો? કીમણી જાન ક્યાં જાન, તમે જાય અખ્યો પાણી ભરવા? છોકરાને તમે વા ઓલી કર હુવરાવીને આવતા રહ્યા, ત્યાં તમે હિસકાવો તો કઈ વાંધો આવે? ગરમીનો રહેતો નથી, કાલ આખી રાત નથું તો તમને ખબર છે ને કીવો રોયો કીવો રોયો, તમે નથી સમજતા. ક્યાં બેન હું કંઈ કહું છું? હું તો વહુ તને એમ કહું કે તું કીમણી હાલી, મને એમ કે તું અહીં કંઈક કામ હે તી ઘરમાં વાં જાતી લાગે ઓલા ઘરમાં. હું કહું તી હું કહું કે હાલે મને છે ને જરીક પગ દુખે ને તો દબાઈ દે ને મારી દીકરી. કાલ બસમાં જો ને કીવા ટાટિયા લોરાણા ને તીવા દુખે ઈવા દુખે ને હું કાલ મોટી વહુને કહું ને તો દબાવી દે. બા અટાણ તમારે ટાટિયા દબાવું તો રાંધીએ કોણ, ખાવાનું કોણ કરીએ? તમે એમ કહો પગ દબાવી દે પગ દબાવી દે, અટાણ કઈ હું પગ દબાવવા નેવરી ન થો, મારાથી પગ ન દબાવાય અટાણે. છોકરાને રાખો, કામ કોણ કરીએ? કસરા પોતા ન્યા તો હાલતું. હં ટાટિયા દબાવું અટાણે બા તમારા કઈ હું પગ દબાવવા ઈ નેવરી છે અટાણે, તમે કહો કે મારા પગ દબાય. કઈ નહીં બેન, ન દબાય તો હું તો ખાલી કહું, કઈ નહીં ન કરતો માં, મારે તો રામ બેઠો હી કર દે હે મને પગ હમા કોઈને ટાટિયા ને એક થઈ ગયા. કાલ આવી તી ને ગરમીનું ઊભાતું નથી ક્યાંય, આમ નામ છે ને મેં માથે છે ને છોકરો તો વાડીએ વયો ગયો ઈવો નીવો હે. છોકરાને હવાની હાસવું તોય તને એમ નથી થતું કે બા હવાના હાસવે તો બા હું તમને લઈ જરીક ટાટિયા એની વાં ધોડું કેટલી કયું નહીં હે. હવે હું તો જરીક હું કાલ વહુ બે પગ દબાવી દે ને તો મને રાહત થઈ જાય, પાછો ઉઠીએ તો દોડવાનું જ રે નહીં બાયણા ને આપણે તો ખુલ્લા રહીએ માટીયું ત્યાંથી સીધો વયો જાય ડર તો તને એમ નથી થતું કે બાને રાખું?
એ બા રાખું જ છું, ક્યાં નથી રાખતી. મારે અટાણે કામ નથી બા. ઓલો હું તો હું પાણી ભરી આવું, માટલા વિસરી લઉં, લુગડા ધોવાના બાકી છે હજી, એ પાણી કે ન થાવતું હમણાં અહીંયા તી ધોવા જવા જોહે નદીએ. હે ઓલા બેન પાસે મારે નહીં જવું જોઈએ? વાતું કરો તી બા તમે હાવ. કઈ વાંધો ન માં, જા જા, તારે જાઉં ને લુગડા ધોવાનું, છોકરો ઉઠીએ ને તો હું રાખી હો. તું ઉપાધિ કરમાં, જા જઈએ પાણી ભરતી આય અને છે ને ગોરાન વિસરી નાખ, તાર કામ થઈ જાય. પગમાં તાર ઓલો તેલ છે ને મલમનું, ઓલા મંગુ ડોહી કાલ મને દીધું ઈ કે મારે કઈ દુખે ને ત્યાં તમે ઈ કે લગાડજો, તમને સારું થઈ જાય. હું કાલે ત્યાં ઊભી હતી ને એટલે ઊભી હતી માં. કાલે તું રાયડું નાખતી હતી મોટા ને મોકલો બાને કયો આવતારી આવતારી માં. હું એટલે ઊભી હતી કે મંગુ ડોહીમાં મને કઈ તેલ એવું હોય ને તો આપો. હું કહું મને છે ને ટાટિયા બહુ દુખે, એમાંય બસમાં સડીને ઉતરીને એક ટાટિયો તા ઓસકાઈ ગયો એવું થાય છે, એટલે મેં કીધું કે આપો ને જીરીક તેલ મલમ જેવું. તી ન્યા ઊભી હતી માં, તોય તે છોકરાને મોકલો. છોકરાને એમ થાય ને કે બા જો ઊભી ગયા. કઈ વાંધો નહીં માં, તું તારું કામ કર લે, હું આઈ છે. સારું બા, કઈ વાંધો નહીં હો ને. હાલો હું જાઉં, ઓલા ધ્યાન રાખજો ને રડાવતા નહીં, કંઈ ખાવું હોય તો ખવડાવી દેજો. વાં છે ને પૈણું છે, શું કહેવાય, ખીચડી. બીજું તો કંઈ ઘી બી કંઈ છે નહીં, ઘી તા લઈ આવ્યા નહીં આપણે ત્યાંથી, ઘરમાં નથી તે શીરો કરતો ને મારા દીકરાને કાયમ શીરો જડતો ખાવા. મારા બિસાડાને મારા છોકરા છે ને હેરાન થઈ જાય અહીંયા હવે બા, ઈવા હેરાન થઈ જાય. ઓલી તો એ પલપલિયા કરતી હે, હવે તો કામવાળી રખવી લે મને એમ છે. એના માં ને ઈ આવ્યા હે, આતા આવવાના હતા તી બા તમને કઈ કીધું? કેવી તૈયાર છે, કેવી તૈયાર છે. જા તું તારું કામ કરીએ, પછી વાતુંય સડી જાહો ને કારણ વગરની તો ઓલું થઈ જાય. જા કામ કરીએ તું તારું. એ આ તાર પગ દબાવવા એવી રીતે હું ટાટિયા દબાઈવા રાખું, વાતું કરે તી ન્યા. જોતા ખરી એના પર જવા હે આપણે આખો દી ધોડીએ ને આપણે જીરીક કંઈક પગમાં તેલ લગાડી દે લુખે તો તાર બહાર પડે. હં એમાંય ઓલી તો માં બહુ નસકોરી છે, ઈ તા મને એવી છે ને એવી ખીસ સળે દાઈ ઝૂપડે સંદીપની વહુ ઉપર તા એવી દાઈ ઝૂપડે કાઢી તી તા આવી મહિનો ન થયો તા ઘેર પાછી ખરેખર. એ જય શ્રી કૃષ્ણ, આવતા રહ્યા? અરે રે મારી બેનપણી આવતી રહી, આવતા રહ્યા તમે? એ જય શ્રી કૃષ્ણ. હા આવતા રહ્યા જો. હા આવ્યા. હું કાલો થોડાક દી જઈ આવીએ, કે દિન ઘર બંધ હતું તી હું હાલો ને જઈ આવીએ. હું કરો મજામાં ને? જોતા ખરી રૂપ રૂપના અંબાર થઈ ગયા તમે તા. હા હમણાં. હા હું તો પહેલેથી જ એવી છે હો. મારે તો ગામડામાં છે તો એવું રૂપ છે, સિટીમાં હોય તો કેવી થઈ જાવ તમે તો. જો કારા વરા જીવાન હાવ દુબરા થઈ ગયા, આવા કા થઈ ગયા? થઈ જ જાય ને બેન, આવા તા આમાં આવા થઈ જ જવાના છે. ઉપાધિ એક છે મારે, હે હજાર ઉપાધિ છે, હજાર ઉપાધિ છે. અટાણે બા જો ને મારે ટાટિયા દબાઈ દે. હું કઈ અટાણે ટાટિયા દબાવ નવરી છે, એટલા મહિના ત્યાં ઘર બેન એમની હતું અને અમારા ઘરમાં ચોરી થયેલ હતી પણ કંઈ હતું નહીં તી સારું કાગરિયા હતા એ તો ખબર નહીં, હવે પપ્પાને ખબર પેટળિયું ને ઉખેડેલ પડ્યું થયું તી તમને લાવ સાવી દઈને નતા ગયા હે તી આવી રીતે થઈ ગયું, તમે કંઈ કોઈ જોયું નહીં? ફોન બોન તા કરાય ને કો અમને. ફોન કીવાનો કરો? અમારા પાસે તમારા નંબર ય નતા ને ભાઈ નંબર દઈને નતા ગયા. અમે તો પછી ખોટું સોરી થઈ, અમે તો ખોટું ને કઈ ખોલ્યું કર્યું નહીં. હું કહું આવીએ ને તઈ જોહે કેટલો ટાઈમ થયો. હું એમ કરું નરિયાઈ ઉડી ગયા, પવન આવ્યો તો ને તી. હું કહું મારા નંબર નથી, નંબર હોય ને તો ફોન કરું. કઈ વાંધો નહીં, આવતા રહે ને હવે અહીંયા જ રહેજો, જાતા નહીં, મન ન ગમે તમારા વગર. હે નદીએ એકલી જાઉં લુગડા ધોવા ને એકલી, મારી બેનપણી વહી ગઈ ને તે મને ગમતું નથી એમ કરતી હતી હો. હારું છે નું કરે કાનુડો સકુડી મજામાં ને. હું તો વળી ઓલા મને મંગુડોઈ કીધું કે આવ્યા, હું કહું લે હારું હાલ મળી આવું. તા તો તમે સામે ચડ્યા પાણી ભરવા જાવું લાગે. હાલો મારે આવું, હાલ બે પાણી ભરતી આવીએ. હાતી હાલો, બે પાણી ભરતી આવીએ, બીજું હું, બરાબર ને? હાતી હાલો હવે જઈએ. હારું ને બાકી મજામાં ને જો હે? હા મજામાં છે. શું કરે તમારે આવું હું કાણા કે ઈવાની વાત છે કે હું છે એનો બોરો ને બધું એમની માલે છે. સારું છે ને બીજું હું ને આમાં કરવાનું હોય હવે. હા હાયલા રાખે. હાલો ને તો હું બેડા લેતી આવું. હા બે જણી પાણી ભરતી આવી. તમારે છોકરો હુતો હોય કે બાપા હે છે રમે છે? ઈ હું તો છે બાકી હું ઈસકા હું જા પેલા તાટિયા મલમ લગાડવો તો મંગુ ડોહી જુહી ગઈ. મંગુ ડોહી તો કઈ કામ ન દીની વહુ નત કેતી કઈ તી. મારે તઈ કામ હોય છોકરા વાળાને. મંગુ ડોહી છોકરા ને છોકરો થઈ ગયો મોટો, મલમ દઈ ગયો, તારી વહુ લગાડ દે. મારી વહુ અહીં એવી રીતે કઈ મલમ લગાડવા હું કહું બેહો સાના મુના હતા ત્યાં તો શાંતિથી રહેતા બીતા સંદીપ ભાઈથી. અહીં તમારી ઓલી કરે તમારા ભાઈથી ન બીવેતી. મય ગઈ પડી રહી એવી ખેસ ચડે છે. હાલો હું બેડા લેતી આવું, આવો ને તમે. એ હા આવું છું હાલો. જોતા કેવી થઈ ગઈ કાળી વરા જેવી. ન્યા ગઈ હતી તો હું કઈ હાલ પાટી થઈ ગઈ. ત્યાં ઘર જેવું થોડું થાય, થોડીક સોનલ રાખે. મને ખબર છે પાકીની છે માં આવી હતી ત્યાં બધા કાઢા જો કોઈરા મારે હું જીમ કરે મંગુ ડોહી પર ઉથમીની છે, ત્યાં આવ્યા ભેગા ત્યાં ન જવાય એવી ઉથમીની છે ઈ ડોહી તા. હારું મારે તો હથવારો આવી ગયો. હા હા હાલો મમ્મી. હા હા હાલો મમ્મી. જોતા એને હા હું નથી કેવું લાગે. પેલા મારી દીકરી બિસાડી સુખી હતી, આવ્યા ન્યાથી વરદી ત્યાં કવરાવી દીધા તમારી દીકરીને. હવે હેકણી થઈ જાય મારી દીકરી હો બિસાડી મામા દીકરીને હા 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 લઈ લીધી હતી. એ મમ્મી સંદીપ આવી ગયા, કેરી લઈ આવ્યા તો પેલા કેરીનો રસ કાઢી લઈએ બરાબર ને? એ મમ્મી તમને કહું બહાર આવો તો જરીક. એ આવું બેન બહાર જ આવું છું. હાલ લોટ બંધાઈ ગયો છે, કસોરામાં રાખી દીધો થોડોક વાર બાંધું કહું જાજે જાજો રોગે રોગે પૂર્યું કરીને ખાવી હોય એટલી કરવી. સોનલને કહી ખોટે ખોટીમાં તેલ ન બગાડ અટાણ ભાવતા જો મોંઘવારી તા જો મામા તા મોંઘવારી જોઈને વિચાર આવે છે. કઈ વાંધો નહીં બિસાડી કરે છે તો હું એમાં. આવો ને મમ્મી તમે પાછા આવો ને, આવો ને એમ કહું છું, ભાભી બોલાવે હાલો. એ આવું છું બાપા, હું કે બેઠી નથી કામ કરતી હતી, બેઠી હોય તો બરાબર. સોનલ આવું આવું શાક સુધારી હું લોટ બાંધો હવે છે ને શાક વઘારવાનું છે તે આવું છું. પખલીએ ન લેવા દે મારી દીકરી એવી છે ને એવી છે ને હાવ.